બેંગલુરુમાં આર.એસ.એસ.ની બેઠકમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચાર અંગે ચિંતાઓ વ્યક્ત કરાઈ. બેંગલુરુમાં આર.એસ.એસની અખિલ ભારતીય પ્રતિનિધિ સભાની બેઠકમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચાર અંગે ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ બેઠકમાં આરએસએસના નેતાઓએ બાંગ્લાદેશ સરકારને હિન્દુ સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આહવાન કર્યું હતું. આ સાથે આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ આ મુદ્દે અવાજ ઉઠાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ સમાજના હિત માટે આરએસએસની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરવામાં આવી હતી. આ બેઠકમાં બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. આરએસએસના નેતાઓએ જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. આ સાથે જ બાંગ્લાદેશ સરકારને હિન્દુ સમાજના હિત માટે કડક પગલાં લેવાની અપીલ કરવામાં આવી છે. આ બેઠકમાં આરએસએસના નેતાઓએ હિન્દુ સમાજના હિત માટે આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ આ મુદ્દે અવાજ ઉઠાવવા માટે અપીલ કરી હતી. આ સાથે જ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારને રોકવા માટે આરએસએસ દ્વારા વિવિધ કાર્યક્રમો અને અભિયાન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ બેઠકમાં હિન્દુ સમાજના હિત માટે આરએસએસની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરવામાં આવી હતી. આ બેઠકમાં આરએસએસના નેતાઓએ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. આ સાથે જ બાંગ્લાદેશ સરકારને હિન્દુ સમાજના હિત માટે કડક પગલાં લેવાની અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારને રોકવા માટે આરએસએસ દ્વારા વિવિધ કાર્યક્રમો અને અભિયાન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી.